સો હેલો ગાઈસ, જય માતાજી. Welcome, welcome, welcome. મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જો હું અને મારા હસબન્ડ આજે તૈયાર થઈને બહાર જવા માટે નીકળી ગયા છીએ. સો રોમ રોમ ભાઈઓ. હવે જો અમે બધા રિક્ષામાં બેસી ગયા છીએ. આ આવી ગયું છે તેપાનિયા. ટેપાનિયામાં અમે ગાર્ડનમાં ગયા હતા, હું તમને બતાવી દઉં છું. જો અમે બધા જો રિક્ષામાં જ છીએ. રિક્ષામાંથી અમે નીચે ઉતર્યા ને પછી આ ગાર્ડનના એન્ટ્રેન્સે પહોંચી ગયા હતા. હું, ભાભી, મારા હસબન્ડના ફ્રેન્ડ અને એમની છોકરી, આટલા બધા અમે આવી ગયા હતા. જો બધા જઈ રહ્યા છીએ. અહીંયા વેલકમનું સાઇન મારેલું બોર્ડ હતું, તમે જોયું. મારા હસબન્ડ અને એમના ફ્રેન્ડે ટિકિટ લીધી અને અમે નીકળી ગયા. 20-20 રૂપિયા એક જણાની ટિકિટને ભાવ હતો. પછી અમે બધા જો આ ગેટ છે, તો ગેટ બતાવી દઉં તમને. અમે બધા જો હવે અંદર ગયા. આ છે એન્ટ્રેસ એનો શરૂ. આ તો બહુ મોટું છે, પણ કંટાળો આવ્યો હતો એટલે અમે થોડું જોઈને નીકળી ગયા, કારણ કે અમારા ટાઈમ પણ બહુ હતો નહીં. મારા હસબન્ડે થોડા વિડીયોઝ અને ફોટોઝ લીધા. પછી અમે આગળ આગળ નીકળી ગયા. જો એક ટ્રી હાઉસ છે, કેટલું મસ્ત ટ્રી હાઉસ છે. એનો વ્યૂ બહુ મસ્ત હતો, ત્યાં ફોટોઝ ને વીડિયો સારા આવતા હતા. પછી અહીં કંઈક લખ્યું હતું જેમાં ખબર પડતી નથી, તો અમે ત્યાંથી નીકળી ગયા. આ જો અમારા હસબન્ડ પાછળ મૂછ મરોડતા મરોડતા આવી રહ્યા છે, કારણ કે ગુજરાતી ભાવ. પછી અમે આગળ આગળ વધી ગયા અને જો આ ગાર્ડન આવી ગયું. અહીંયા એક નકલી હરણ બી હતું, એને મેં જોયું. પછી અમે આગળ વધ્યા. આગળ જતા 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 ને ગાર્ડનનું નિહાળી રહ્યા હતા. આગળ એક મસ્ત આઈ લવ ચેસ કરીને વ્યૂ હતો, ત્યાં અમે ફોટોઝ અને વિડીયોઝ લીધા. અમે સીધા હાલ્યા, મારા હસબન્ડ ટેડા છે તો વચ્ચેથી હાલીને ગયા. જો કેવી મસ્ત લાગુ છું ને. પછી આવી ગયું આઈ લવ ચેસ, ત્યાં અમે ફોટોઝ અને વિડીયો. પછી અમે સસ્પેન્શન બ્રિજ ઉપર ગયા. એ પહેલાં અમે થોડું ગાર્ડનને નિહાળ્યું અને થોડા હિંચકા બી ખાધા હતા. હિંચકા ઝૂલવાની તો બહુ જ મજા આવે છે ગાઈસ. નાનપણ યાદ આવી ગયા આપણને બધાને, એવી મજા આવે છે હિંચકા ઝૂલવાની. હું તો ઉતરતી જ નથી. મારા હસબન્ડે કીધું કે આગળ હજુ ઘણું બધું જોવાનું છે, તો ઉતરી જાઓ. તો અમે બધા નીકળી ગયા. પછી અમે સસ્પેન્શન બ્રિજ આવી ગયા છીએ. સસ્પેન્શન બ્રિજ જવા માટે પહેલાં આવી સીડીઓ છે ને પછી લાકડાનો વચ્ચોવચ્ચ એવો બ્રિજ છે, ત્યાંથી અમે નીકળી ગયા. જો કેવો મસ્ત બ્રિજ છે ને, નીચે ઝીલ છે અને ઉપર આવી રીતે લાકડાનો પુલ બનાવે છે. પછી મેં ડરતા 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 પુલ પાર કર્યો, થોડા ફોટોઝ અને વિડીયોઝ લીધા. જો હું આવી રહી છું ને સ્લો મોશનમાં, આ બસ આવી રીતે જ ચાલતી હતી ડરતા ડરતા. હું તમને મસ્ત આખા બ્રિજનો અલગથી વ્યૂ પણ બતાવી દઈશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જુઓ ગાઈસ, કેવો મસ્ત પુલનો વ્યૂ છે. આ મારા હસબન્ડ હાથ ખોલીને ઊભા હતા કે હું આવીશ એમની બાહોમાં, પણ સોરી, મને બીક લાગતી હતી, હું પાછળ વહી ગઈ, તો ફટાફટ નીકળી ગઈ હતી. જો પછી આ મારા હસબન્ડે અલગથી જ વ્યૂનો, આખા બ્રિજના વ્યૂ માટે થઈને અલગથી વિડીયો બનાવ્યો હતો. ત્યારે અમે બધા હજુ આવ્યા નહોતા એટલે એમને એકલામાં વ્યૂ લઈ લીધો હતો.
પછી અમે ગયા થોળ જોવા માટે. તો થોળ તો ગુજરાતમાં બહુ જ છે, એટલે એને જોવાની કોઈ જરૂર નથી. તો અમે ત્યાંથી નીકળી ગયા અને અમે મસ્ત નાના એવા વાતાવરણને નિહાળતા નિહાળતા નીકળી ગયા. પણ સોરી, વરસાદ આવી ગયો તો અમે બધા ત્યાંથી ભાગ્યા. જો મારા હસબન્ડ રૂમાલ ઓઢીને આગળ આગળ જઈ રહ્યા છે, એમને એમ કે મારું માથું બચી જાય. પછી અમે જો વરસાદમાં પલળતા પલળતા આવી ગયા છીએ ગેસ્ટ હાઉસમાં. ત્યાં એક સારા ભાઈએ અમને અંદર ઘડીક આરામ કરવા માટે ઊભા રાખ્યા હતા. પછી અમે નીકળી ગયા ઘર જવા માટે. તો આ એક પુલ આવતો હતો, તો આ પુલ ક્રોસ કરીને અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. પણ ત્યાં વ્યૂ સારા હતા, તો મારા હસબન્ડે કીધું તો ચલો થોડા ફોટાસ અને વિડીયોઝ લઈ લઈએ. તો અમે ત્યાં જઈને થોડા ફોટોઝ અને વિડીયોઝ લીધા. જો અમે બધા જઈ રહ્યા છીએ. જો આ કેવો મસ્ત વ્યૂ છે, તમે જોઈ શકો છો બધા. નીચે કેવી મસ્ત નદી જેવું છે અને ઉપર આવી રીતે બનાવ્યું છે. પછી અમે વાંસના દરવાજાને થી બહાર નીકળ્યા અને જો અમે ચાલીને જઈ રહ્યા છીએ. પછી અમે પાર્ક લાઇબ્રેરી ગયા, ત્યાં મસ્ત નાના નાના પોટમાં મસ્ત કમળ અને મસ્ત ફૂલોની સજાવટ હતી. પછી અમે પાર્ક લાઇબ્રેરી અંદર જોઈ તો બહારથી કેવું ડરામણું હતું, અંદર જોયું તો મસ્ત પેઇન્ટિંગ અને ભવ્ય કૃતિઓ સાચવી રાખેલી હતી. પછી અમે ત્યાં એક મસ્ત વસ્તુ જોઈ હતી કે બુક સારી સારી હતી, પણ બુક કઈ લેંગ્વેજમાં લખેલી છે અમને કાંઈ ખબર નથી, તો અમે વાંચવાની કોશિશ કરી નહીં. પણ મારું મન કહેતું હતું કે એકાદું પેજ તો ફેરવવું જ જોઈએ ચોપડીનું. તો મેં ચોપડી ફેરવી, પત્તું ખોલ્યું, જોયું, અંદર તો કાંઈ ખબર પડતી નથી. ચિત્ર જોઈને મેં ચોપડી બંધ કરી દીધી. પછી અમે આગળ વધ્યા અને એક કેન્ડીની દુકાન હતી, તો ત્યાંથી અમે કુલ્ફી લીધી, કુલ્ફીની મજા લીધી અને અમે ઘરે જવા માટે નીકળી ગયા. અમે રિક્ષામાં બેસી ગયા હતા બધા જ અને અમે ઘરે નહોતા ગયા, અમે પહેલાં બાગમાં બજારમાં ગયા હતા. બજારમાં મારા હસબન્ડના ફ્રેન્ડને એમને થોડી વસ્તુ લેવાની હતી અને અમારે પણ લેવાની હતી. મારા હસબન્ડે ડબલ ટેપ લીધી અને અમે જો રિક્ષામાં બેસીને અમે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. જો ગાઈસ, અમે બધા ઘરે આવી ગયા છીએ. બાય બાય, જય માતાજી.